બોલ સદગુરુ મહારાજની જય. નિરાંત મહારાજનું એક ભજન છે, ઘણા બધા સાંભળ્યું હશે ને ઘણા બધા ગાય છે ને ઘણા બધા એ ભજન ઉપર સત્સંગ કરે છે ને સારો સત્સંગનો દોર હાલે છે કે હમ હે જોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ કી હે પારા, નામ રૂપ ગુણ નહીં હમારા, કબહુ ન ધરું મેં અવતારા. એ ભજન ઉપર બધા સત્સંગ કરે છે, પણ એ ભજનની છેલ્લી કડીમાં એવું કીધું છે કે તુરિયાતીતા સબ જગ જીતા, સતમત પૂરણ મતવાલા. શું નિરાંત મહારાજે શું કીધું કે સતમત પૂરણ મતવાલા, સત મત જે છે એને વરો. આપણે બધા ક્યાં વર્યા છીએ? કોઈને પૂછ્યું તમે તક સાહેબ પંથમાં, કોઈ એમ કે હું નિજાર ધર્મમાં છું, કોઈ એમ કે હું નિરાંત દેશમાં છું, કોઈ એમ કે હું ઉગમ ફૌજમાં છું, કોઈ એમ કે હું રવિબાણ ફૌજમાં છું, કોઈ કોઈ એમ કે હું નાથ સંપ્રદાયમાં છું. ધર્મના બધા નામો સાચા છે, ઓળખ માટે ઓળખ માટે બરોબર છે, પણ એ વાદ વિવાદમાં રીધા જેખું નથી. એ વાદ વિવાદને પડતા મૂકી અને સતમતને વરવાનું છે. જો સતમતને વરી જશું તો નિરાંત મહારાજને પોતાના મૂળ સ્વરૂપની જાણ થઈ તો આપણને થાય થાય અને થાય જ તે. બોલ સદગુરુ મહારાજની જય.